તો સુરતમાં અસામાજિક તત્વો સામે પોલીસ એક્શન મોડમાં આવી છે. લિંબાયતમાં માથાભારે સલમાન લસ્સીનું સરઘસ કાઢ્યું. મીઠી ખાડી વિસ્તારમાં માથાભારે ધરાવે છે ચાપ. સલમાનનો માર મારતા વિડીયો વાયરલ થઈ રહ્યો છે. 26 સપ્ટેમ્બરના વિડીયોમાં એક વ્યક્તિને મારે છે માર. લિંબાયત પોલીસે ગુનો નોંધી તપાસ તેજ કરી છે. પોલીસે સલમાનની ધરપકડ કરી સરઘસ કાઢ્યો છે. લોકોમાં રહેલા ખોફને દૂર કરવાની પોલીસે કર્યો છે પ્રયાસ. જાહેરમાં કાન પકડાવી સલમાન લસ્સીનું કાઢ્યું હતું સરઘસ. અસામાજિક તત્વો સામેની કાર્યવાહીને લોકોની સલામ. મહત્વનું છે કે જે રીતે દાદાગીરી કરતો હતો આ સલમાન, તેને પોલીસે બેચી પાક ચખાડ્યો. આ સાથે જ સરઘસ કાઢી અને લોકો સામે માફી મગાવી છે. સુરતમાં અસામાજિક તત્વો સામે પોલીસ એક્શન મોડમાં આવી છે. લિંબાયતમાં માથાભારે સલમાન લસ્સી સરઘસ કાઢ્યું છે. મીઠી ખાડી વિસ્તારનો આ બનાવ છે, જેમાં માથે ભારે ધરાવે છે છાપ સલમાન ને માર મારતો વિડીયો પણ વાયરલ થયો છે. 26 સપ્ટેમ્બરના વિડીયોમાં એક વ્યક્તિને મારે છે માર. લિંબાયત પોલીસે ગુનો નોંધી તપાસ તેજ કરી છે. 26 સપ્ટેમ્બરે વિડીયોમાં એક વ્યક્તિને માર મારે છે. આપ જોઈ રહ્યા છો, એક તરફ વિડીયો જે છે તે વાયરલ થયો છે, તે બાર મારી રહ્યા છે અને બીજી તરફ પોલીસે તેને મેથી પાક ચખાડી તેને પોતાની ભૂલનું ભાન કરાવી અને અન્ય કોઈ વ્યક્તિ આ પગલું ન ભરે તેના માટે ખાસ આવી રીતે સરઘસ કાઢવામાં આવી રહ્યું છે. ખુલ્લેઆમ તેનું સરઘસ કાઢી માફી મંગાવવામાં આવી રહી છે. અસામાજિક તત્વો સામે કાર્યવાહી જરૂરી હતી અને કરવામાં આવી રહી છે. અસામાજિક તત્વો સામે કોઈ પણ વ્યક્તિ આવી દાદાગીરી ન કરી શકે તે કરતા પહેલા એકવાર વિચારે તેવું સરઘસ કાઢવામાં આવ્યું છે પોલીસ દ્વારા. આપ જોઈ રહ્યા છો, એક તરફ જે સીસીટીવીના કેમેરા જે દ્રશ્યો થયા છે, બહાર બારી રહ્યા છે, તેનો વિડીયો વાયરલ થયો હતો અને બીજી તરફ તે જ વ્યક્તિ અત્યારે જે લાચાર બની માફી માંગતો, પોલીસે તેને મેથીપાક ચખાડ્યો અને સરઘસ કાઢી માફી મંગાવી હતી. કાન પકડાવી લોકો સમક્ષ માફી મંગાવી હતી અને આ સમગ્ર કામગીરીને લોકોએ પણ બિરદાવી છે, વધાવી છે અને સરાહનીય કહી છે. લોકોમાં રહેલા ખોફને દૂર કરવાનો પોલીસ પ્રયાસ કરી રહી છે. કોઈ પણ અસામાજિક તત્વ આ રીતે પગલું ભરતા પહેલા, કોઈને માર મારતા પહેલા, દાદાગીરી કરતા પહેલા, ડોનગીરી કરતા પહેલા 100 વખત વિચાર કરે તેવું સરઘસ સુરત પોલીસ દ્વારા, લિંબાયત પોલીસ દ્વારા આગળ કરાય છે.